બાજુથી એક સતીષભાઈ ગોર કરીને જે છે એ અત્યારે એક કેસના ફરિયાદી છે એ પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી અને પછી આગળ જ્યારે બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડીવાળાએ એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને એ સિવાય અમુક ગામને કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવન ડીવાયસપી એલસીબી એસઓજી અમે સૌ અધિકારીઓ પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે એમાંથી હાઈવે ઉપર એક બાઈક જે છે હજી સુધી બાઈક ઓળખાયું નથી પરંતુ ટોળામાંથી અમુક તો અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે કોણ છે એ અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઇકની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે